ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન તરફથી અરવલ્લી જિલ્લાની તમામ બહેનો આજે અમે અરવલ્લી જિલ્લા સેવા સદન ખાતે માન્ય કલેક્ટર સાહેબશ્રી, ડીડીઓ સાહેબશ્રી અને પીઓ મેડમશ્રીને અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ, જેની અંદર અમારે અત્યારે હાલ એફઆરએસની કામગીરી જે સરકારે અમને પેનાસોનિકના મોબાઈલ આપ્યા હતા તે બિલકુલ ઠપ થઈ ગયા છે. બહેનો પોતાના પર્સનલ મોબાઈલની અંદર કામગીરી કરે છે, પરંતુ અત્યારે હાલ જે એફઆરએસની કામગીરી આવી છે તે 100% ના થવાથી બહેનો ખૂબ જ કંટાળી ગયેલ છે અને આ 100% કામગીરી ના થવાથી ઘણા લાભાર્થીઓ લાભથી વંચિત રહી જશે. તો અમે અત્યારે સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે એફઆરએસની કામગીરીમાં સુધારો લાવે. બીજું કે બહેનોને વધારાની જે કામગીરી આપવામાં આવી છે બીએલઓની કામગીરી, તો બીએલઓની કામગીરીમાંથી પણ બહેનોને મુક્તિ આપવામાં આવે. આગામી 3 દિવસની અંદર આજે અમે જે આવેદનપત્ર આપવાના છે એની અંદર તારીખ 4, 5 અને 6 તારીખ સુધી 3 દિવસ અમે મોબાઈલ કામગીરી બિલકુલ બંધ કરવાના છીએ અને બાળકોને અમે પૂરક પોષણ પણ આપીશું ને શિક્ષણ પણ આપીશું, પરંતુ મોબાઈલની બિલકુલ કામગીરી અમે બંધ કરવાના છીએ. તો આગામી આ 3 દિવસ માટે અમે મોબાઈલ બંધ કરીએ છીએ અને એનું અમે આજે આવેદનપત્ર આપ્યા છીએ. અને આ દ્વારા અમે સરકારશ્રીને એ પણ જણાવવા માગીએ છીએ કે જો આગામી દિવસોમાં અમારી આ માંગણીઓ સંતોષાશે નહીં તો અમારું આંદોલન આનાથી પણ ઉગ્ર થશે.
આંગણવાડી કર્મચારી સંગઠન તરફથી આજે ગુજરાતભરની અંદર આંગણવાડી તેડાગર બહેનો અને કાર્યકર બહેનો તરફથી ડીડીઓ સાહેબ, પ્રોગ્રામ ઓફિસર, કલેક્ટર સાહેબ અને સીડીપીઓને આજે આવેદનપત્ર આપવાનું છે. વારંવાર આ બહેનો આવેદનપત્ર આપ્યું છે, સરકાર તરફથી કોઈ નિર્ણયો લેવામાં આવતા નથી. ચૂંટણીના ટાઈમે મોદીભાઈ, મોદી સરકાર, મોદી સાહેબ કહેતા હતા કે મારી બહેનો 15 પૈસાનું પોસ્ટકાર્ડ લખજો, હું તમારી વારે આવીશ. હવે રક્ષાબંધન આવે છે, આ બહેનો અહીં કકળાટ કરે છે ડીડીઓ સાહેબ સમક્ષ. રક્ષાબંધન ઉપર જો તમારે ભેટ આપવી હોય તો 2018ની સાલ પછી આંગણવાડીની બહેનોને પગાર આપવામાં આવ્યો નથી, જે વધારો કરવો જોઈએ એ કરવામાં આવ્યો નથી. તો રક્ષાબંધન કે 15મી ઓગસ્ટના રોજ તમે પગાર વધારો રજૂ કરજો, પગાર વધારો આપજો. એફઆરએસની કામગીરી એટલી બધી જટિલ છે કે એફઆરએસની કામગીરીમાં નવા મોબાઈલની ગ્રાન્ટ આપવા છતાં ગુજરાત સરકાર નવા મોબાઈલ આપતી નથી. બીએલઓની કામગીરી હોય, એફઆરએસની કામગીરી હોય કે આ મોબાઈલ જે જૂના કંપનીના છે એ મોબાઈલ કામ કરતા નથી. જેવી રીતે ગુજરાત સરકાર કામ કરતી નથી એવી રીતે આ મોબાઈલ પણ કામ કરતા નથી. અને એટલા માટે આજે આ બહેનો આવેદનપત્ર આપે છે તમામ માગણીઓ સાથે કે હાઈકોર્ટના ચુકાદાનો અમલ કરો, 26,000 જે વેતન નક્કી થયું છે એ વેતન આપો, માનદ વેતન બંધ કરો, લઘુત્તમ વેતનનો અમલ કરો, હાઈકોર્ટના ચુકાદાનું અમલ કરો અને તમે જે એલપીએ દાખલ કરી છે એ પણ પાછી ખેંચો અને હાઈકોર્ટના ચુકાદાનો અમલ કરી આ બહેનોને ન્યાય આપો. અને બીએલઓની જે કામગીરીમાં તમે એમને જોતર્યા છે, આજની કારમી મોંઘવારીની અંદર 10,000ના પગારની અંદર એમનું ઘર ચલાવવાનું હોય, ઘરના કામ કરવાના હોય, પણ આ બીએલઓની કામગીરીથી આ બહેનો હેરાન પરેશાન છે, તો તે નિર્ણય પણ તમે રદ કરો. જે શિક્ષકો કરતા હતા એમને આપો. અને આ તમામ પ્રકારની માગણીઓ સાથે આજે અહીંયા ડીડીઓ સાહેબ, પ્રોગ્રામ ઓફિસર અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીએ છીએ. અમારું આંદોલન ચાલુ રહેશે. આ બહેનો બધી કરોળિયા જેવી છે, જાળું બાંધે અને બીજા તોડી નાખે, પણ આ બહેનો જપવાની નથી, છેક સુધી લડશે. અને સરકારને પણ જણાવીએ છીએ કે જ્યાં સુધી અમારી માગણીઓ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે લડીશું અને અમારી માગણીઓને માટે લડતા રહીશું અને લડેંગે તો જીતેંગે એ નારાના સાથે અમે અમારું કાર્યક્રમ લડેંગે, લડેંગે.